ગાંધીનગર ખાતે ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ગિફ્ટ સિટી ખાતે પ્રથમ વખત ફિલ્મફેર એવોર્ડ્સનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્મા વિરાટ કોહલી સહિત અન્ય ખેલાડીઓની નકલ કરતો જોવા મળી રહ્યો છે. હાલમાં સોશિયલ મીડિયા પર આનો એક જોરદાર વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માના સાથી વિરાટ કોહલીને વિકેટ મળે છે તે દરમિયાન મેદાનમાં વિરાટ તેનો જે રીતે આનંદ લઈ જશ્ન મનાવતા હોય છે તે અંદાજની હુબહુ નકલ કરી હતી. મળતી માહિતી અનુસાર આ વિડીયો બીસીસીઆઈના એવોર્ડ સમારોહનો છે, જે ગત 23 જાન્યુઆરીના રોજ હૈદરાબાદમાં યોજાયો હતો. એવોર્ડ સમારોહમાં એક ઇન્ટરવ્યૂ દરમિયાન એન્કરે ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્માને તેમના સાથી ખેલાડીઓની કોપી કરવાની તક આપી હતી. ખેલાડીઓના નામ લેતાની સાથે જ રોહિત દરેકની નકલ કરતો જોવા મળ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.